હેલો મિત્રો, જય દ્વારકાધીશ. આપની ચેનલ ભક્તિ શ્રદ્ધામાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે આ વિડીયોમાં જાણીશું કે રામદેવપીરનો જન્મ ક્યાં થયો હતો અને કયા વંશમાં થયો હતો અને તેના માટે અજમલજીએ શું તપસ્યા કરી હતી. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, આપણે બધા રામદેવજી વિશે તો જાણતા હોઈએ છીએ, પરંતુ રામદેવજીનો જન્મ કયા સ્થળે થયો હતો અને કયા વંશમાં થયો હતો તે ખૂબ ઓછા લોકો જાણતા હોય છે. તો રામદેવ પીરજીનો જન્મ ઉડુ અને કાહુમીરમાં થયો હતો, જે આજે પોકરણથી દક્ષિણ બાજુએ 50 માઇલ દૂર છે અને તેનો જન્મ તોંવર વંશમાં થયો હતો. રામદેવ પીરજીના પિતા એટલે કે અજમલજી, જેના વિવાહ જેસલમેરના રાજા અભયસિંહ ભાટીની કુંવરી મીણલદે સાથે થયા હતા. તેના સંસારમાં 12 વર્ષ વીતી ગયા હોવા છતાં તેમને કાંઈ પણ સંતાન ન હતું. અજમલજી દરરોજ સવારે તળાવે સ્નાન કરવા માટે જતા હતા. એક દિવસની વાત છે કે અજમલજી સવારે તળાવે સ્નાન કરવા માટે ગયા અને તેને રસ્તામાં ખેડૂતો મળ્યા. વરસાદ ખૂબ સારો થયો હોવાને કારણે ખેડૂતો વાવણી કરવા માટે જતા હતા, પરંતુ તે અજમલજીને જોઈને નાખુશ થઈ ગયા અને તે પાછા વળી ગયા. આ જોઈને અજમલજીએ ખેડૂતોને પૂછ્યું કે તમે આમ પાછા કેમ વળી ગયા? ત્યારે એક વૃદ્ધ ખેડૂતે કહ્યું કે આપ વાંજિયા છો, માટે તે અપશુકન કહેવાય એટલે આ બધા લોકો પાછા વળી ગયા. ત્યારે અજમલજીએ કહ્યું કે તમારી વાત સાવ સાચી છે. અજમલજીએ ઘરે જઈને મીણલદેને આ વાત કરી. અજમલજીએ કહ્યું કે હું શિવની ઉપાસના કરવા માટે કાશી જાઉં છું. આમ કહીને અજમલજી તો કાશી માટે નીકળી ગયા. તે કાશીમાં ગયા ત્યાં તો દરેક જગ્યાએ હર હર મહાદેવના નાદ હતા, દરેક જગ્યાએ શિવના મંદિર હતા. તે પણ એક શિવના મંદિરમાં જઈને બેસી ગયા અને તપસ્યા કરવા લાગ્યા. અજમલ રાજા 8 દિવસ સુધી જળ લીધા વગર તપસ્યા કરતા રહ્યા. ત્યારે સોમવારની અડધી રાત્રિએ શિવજી તેના સ્વપ્નમાં આવ્યા અને કહ્યું કે હે અજમલ રાય, તમને પુત્ર તો હું પણ આપી શકું, પરંતુ સાક્ષાત દ્વારિકાધીશ આપની ઘરે પુત્ર થઈને જન્મ લેશે, માટે તમે હવે દ્વારિકા જાઓ અને દ્વારિકાની પૂનમ ભરો. આમ જાણીને અજમલજી ઘરે પાછા આવી ગયા અને પછી તે દ્વારિકામાં પૂર્ણિમા ભરવા લાગ્યા. તે ઘોડો લઈને જતા અને તેની સાથે પણ મોટો સંઘ લઈ જતા. આમ તેને દ્વારિકામાં 26 પૂર્ણિમાઓ ભરી. એક વખત અજમલજી પૂનમ ભરવા માટે જતા હતા ત્યારે તેને તેના ગામનો સાયડ જેપાડ નામનો મેઘવાળ, જે ગાયોનો ગોવાળ હતો, તે મળ્યો. તેને કંકુવાળા ચોખા આપ્યા અને કહ્યું, લ્યો, આ દ્વારિકાધીશને આપજો, તે આપણી મરુભૂમિમાં જરૂર આવશે.
ભલે કહી અને અજમલ રાજા તો પોતાના સંઘ સાથે દ્વારિકા જવા માટે નીકળી ગયા. સવારે આરતી ટાણે તે સૌ દ્વારિકા પહોંચી ગયા. સવારે આરતી થતી હતી ત્યારે અજમલજી તેમાં એટલા બધા ભાવ વિભોર થઈ ગયા કે તે પગમાં જોડા અને હાથમાં હથિયાર સાથે જ મંદિરમાં પ્રવેશી ગયા. તેને પૂજારીએ રોક્યા કે તમે જોવો તો ખરા, તમારા પગમાં જોડા છે, હાથમાં હથિયાર છે, તમે આમ દ્વારિકાધીશના મંદિરમાં કઈ રીતે જઈ શકો? પરંતુ અજમલરાયને તેનું કંઈ ભાન રહ્યું નહીં, તે તો મંદિરમાં ગયા. તે તેની સાથે ચૂરમાના લાડુ લઈ ગયા હતા. તે દ્વારિકાધીશને કહેવા લાગ્યા કે તમે આ લાડુ જમો, આજે મારી સામે આવીને લાડુ જમો. પરંતુ તે તો મૂર્તિ હતી, તે કંઈ બોલી નહીં. આથી અજમલજી તેમાં એટલા બધા ભાવ વિભોર અને આકુળ વ્યાકુળ બની ગયા કે તે બેભાન થઈ ગયા. પૂજારીએ આવીને ચરણામૃતના લોટામાંથી ચરણામૃત અજમલજીની આંખ પર અડાડ્યું અને તે ભાનમાં આવ્યા. તેને દ્વારિકાધીશને જોયા અને કહ્યું કે તમે મારા લાડુ જમો કેમ નહીં? એમ કહીને તેને દ્વારિકાધીશને લાડુ માર્યા. તેને એક લાડુ માર્યું અને બીજો લાડુ મારવા જતા હતા ત્યાં પૂજારીએ તેને રોકી લીધા અને કહ્યું, સાક્ષાત ભગવાન થોડા અહીંયા છે, તે તો દરિયામાં આવેલી દ્વારિકામાં છે. પૂજારી, અજમલ રાજા અને સંઘના લોકો દરિયા પાસે ગયા. સંઘના લોકોને બીક હતી કે ક્યાંક અજમલજી દરિયામાં કૂદકો ના મારી દે, પરંતુ પૂજારીએ કહ્યું કે એ કાંઈ સહેલું નથી, તે દરિયાના મોજા તો જુઓ, મોજામાં કોઈ કૂદકો મારી શકે નહીં. પરંતુ અજમલજીએ તો તે દરિયામાં કૂદકો મારી દીધો. તે કહેવાય છે કે અત્યારે ભડકેશ્વર મહાદેવનું મંદિર છે, તેની પાસેથી અજમલજીએ કૂદકો માર્યો હતો. તે કૂદકો મારવાની સાથે જ અંદર ગયા. જ્યારે અજમલજી દરિયા અંદર ગયા ત્યાં તો તેને સોનાની દ્વારિકા જોઈ, બહાર જઈ અને વિજય જોયા. અંદર જઈને જોયું તો ખુદ દ્વારિકાધીશ હતા અને તેને કપાળે પાટો બાંધેલો હતો. ત્યારે અજમલજીએ દ્વારિકાધીશની ક્ષમા માગી. અજમલજીએ પોતાની પાઘડીના છેડે બાંધેલા લાલ કંકુવાળા ચોખા આપ્યા. ત્યારે ભગવાને કહ્યું, હું તમારી બધી ઈચ્છા જાણું છું અને હું તમારે ઘેરે જન્મ અવશ્ય લઈશ. અને હું જાણું છું કે ભૈરવ રાક્ષસ છે જે બ્રાહ્મણોને ખૂબ ત્રાસ આપે છે, જે ગાયોને પણ મારે છે અને લોકોને પણ ત્રાસ આપે છે, તો તેના માટે હું જન્મ અવશ્ય લઈશ. લ્યો આ બે ફૂલ લેતા જાઓ, તમે તેની પૂજા કરજો. તમારા મોટા દીકરા તરીકે બલભદ્ર જન્મ લેશે અને તમારા નાના દીકરા તરીકે હું અવશ્ય દ્વારિકાધીશ તમારી ઘરે જન્મ લઈશ. આટલું સાંભળતાની સાથે તો અજમલજીને નીંદર આવી ગઈ અને તેને જોયું તો તે દરિયા કિનારે આવી પહોંચ્યા હતા. તેની પાસે બે પુષ્પો હતા જે કૃષ્ણજીની વૈજયંતી માળાના હતા. આ જોઈને બધા લોકો ખૂબ ખુશ થઈ ગયા અને તેને કહ્યું કે દ્વારિકાધીશ હવે અવશ્ય આવશે. આમ આવી અજમલજીની કઠોર તપસ્યાને લીધે ખુદ દ્વારિકાધીશે તેની ઘરે રામદેવપીર બનીને જન્મ લીધો.